નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા તાલુકાના આરોગ્ય કેન્દ્રો દ્વારા વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉજવણી જનજાગૃતિ રેલી દ્વારા કરાઈ. વ્યસન છોડવા માટે લોકોમાં જાગૃતતા આવે અને અસરકારક રીતે લોકોને માહિતી પૂરી પાડી શકાય તેવા ઉમદા હેતુ સાથે આ વર્ષની થીમ તમાકુ અને નિકોટિન ઉત્પાદનો પર ઉદ્યોગની યુક્તિઓનો ખુલાસો પર રાજુલા તાલુકા આરોગ્ય કેન્દ્રો દ્વારા 31મી મેના રોજ રેલી થકી ઉજવણી કરી લોકોમાં જાગૃતિ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. જ્યારે 600 ઉપરાંત આરોગ્ય સ્ટાફ એન્ડ તાલુક લોકો દ્વારા તમાકુ નિષેધ સંકલ્પ લેવામાં આવ્યો હતો. તમાકુના સેવનથી શરીર પરની હાનિકારક અસરોને અવગત કરવા અને લોકોને તમાકુ મુક્તિ માટે પ્રેરણા આપવાના ઉદ્દેશ સાથે તાલુકા હેલ્થ ઓફિસર રાજુલા, તળેના ડુંગર, ભેરાઈખેરા અને અર્બન રાજુલા સહિતના આરોગ્ય કેન્દ્રો ખાતે રેલીનું આયોજન કરીને લોકોને બીડી, સિગારેટ, માવો, બજર અને દારૂ જેવા વ્યસનોથી દૂર રહેવા માટે તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર એન.વી. કલસરિયા સહિતના આરોગ્ય સ્ટાફ દ્વારા સલાહ અપાઈ હતી. તેમજ અન્ય લોકોને પણ વ્યસન છોડવા માટે માહિતગાર કરવામાં આવ્યું હતું. ઈએમઓ ડૉક્ટર એ.કે. સિંઘના જણાવ્યા અનુસાર તમાકુની આદત છોડવી મુશ્કેલ બાબત નથી. કોઈ પણ વ્યક્તિ યોગ્ય ઉપચારો અને અભિગમપૂર્વક વળગીને વ્યસનને છોડાવવા માટે ધૈર્યની સાથે ઈચ્છાશક્તિ રાખે તો તમાકુનું વ્યસન છૂટી શકે છે. આ માટે જિલ્લા કક્ષાએ ટોબેકો કાઉન્સિલર રિયાઝભાઈ મુગલ અને સોશિયલ વર્કર નરેશભાઈ જેઠવા દ્વારા તમાકુ મુક્તિ માટે ટોબેકો ડ્રાઈવ, યુટ્યુબ જેવા સોશિયલ મીડિયા દ્વારા પ્રચાર પ્રસાર અને વર્કશોપ દ્વારા સતત સારી કામગીરી કરાઈ રહી છે, જેની નોંધ રાજ્ય કક્ષાએ પણ લેવાઈ હોવાનું યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર મુકેશ ડાભી, અમરેલી.